હા તો મારે લગન ગીતે ગાવા કારણ કે અણ મારા દીકરાના એ લગ્ન છે છેલી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા છેલીવાર હા એટલે બધા આવજો લગ્નમાં અને સંતો બધાય ધારાસભ્ય ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે મુંદા શું થાય કોઈ વાત ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો હાવ હા કારણ કે આપણે પુદુડા તો હોય જ બાપુ તમને આવી ન ખબર હોય એ અમારી સંસાર કી વાત થાય ખાલી ઘરનાએ એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગેશો તો વી હીવડાવીને નાખ્યા હોય એટલે તો અમે એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવાર માં જ નીકળ્યા સવાર માં જ ઘરે થી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાત માં ઓલો ઓલો ગાડી હાક્યા જાય ત્યારે ત્યારે ઓટો ઘેર નહી પાસા બે નરી શકા આ તો ઓલો આમાં ગુલફી ગોળે ઓગળતો જાય

ડ્રેસ હાજે ઘીર્યા આવ્યા કે આ તો તે મને એવા લાગ્યો કે હવે તો કે કેવા લાગો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા

પણ એ કે હાથમાં મોબાઈલ ફાળો મને કે છે વસુદ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હોમ આવ્યા ભાઈ મેં કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું ભયું જાય અને એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આમ ગાઉં

જેટલું બને એટલું ઉદારતા દાખવો અને ત્રીજા દેવ છે બાપુ એ ભોળિયો નાથ છે તો આ વસવાણભાઈ ઓલું લીધું નથી નકર એ જે શિવ તાંડવ લે જા નાખે અને વસવાણભાઈ તમે ધારે હોય ત્યારે એમ કહો છો ચૌદ વર્ષનો હતો ત્યારથી આમાં આવ્યો પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે હા તો મારે લગન ગીતે ગાવા કારણ કે અણ મારા દીકરાના લગન છે શેલીવાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા શેલીવાર હા એટલે બધા આવજો લગનમાં અને સંતો બધા ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે હું દાણા શું જાય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા હામુન ગુરુની હામુ જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારિકાવાળાનો કહેવા બા એને ભરોસે છે ઈ દોષ મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે ઈ મહાદેવ છે યાદ એ રુદ્ર શિવા તનુર્ઘરા પાપકા સિંહ ધ્યાન્સનમાં સંત મયાગીરી સંતા વિશાગ સિંહ અને ત્રીજું નેત્ર જેદી ખોલી નાખે તો બ્રહ્માંડનો ગોળો તૂટી જાય એ મહાદેવ મહાન છે એનું કારણ એ છે ઘરે ભવાની બેઠી છે એ ભવાની એમ કે તમે શુંભ નિશુભન વરદાન આપ્યા પ્રાયણ હવે તમે કાઈ ન કરી શકો પણ મારા છોકરા રોવે છે મારા દેવતાઓ મારી પાસે આવીને રોવે છે અને હવે લાવો મારી પાસે ત્રિશૂલ તમે ધ્યાનમાં બેહી જાઓ અને એ ચંડી બનીને હાથ હાથમાં કહેવાય ત્રિશુલ લઈને માન સરોવરમાં સ્નાન કરી અને સુટા કેશ લઈ અને સંગ્રામમાં નીકળી જાય તો એ ચામુંડા બની શકે મહાકાલી બની શકે એટલું નહીં નવ દિવસ લડાઈ નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે એનો પતિ મહાદેવ બની શકે એવી ધોળકાની આ પવિત્ર ભૂમિમાં બાજુમાં જ ભગવાન સંદ્રેશ્વર મહાદેવ બિરાજે છે એવી એક પુરાતિન પુરાતન તત્વ સાથે જોડાયેલી આ નગરી અનંત અને એના બે નગર સહેજ ની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ ક્યાંથી લઈને વાઘેલા દરબારો થી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એક આ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય વાંચો ને આવો ને ઘડીક આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનું પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધા મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા વાંચા મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે નહીં આપ બધાય મારે આંગણે અહીંયા મારા ગામમાં હોવ અને હું ન હોવ એવું બને હું જે દાદાને મળીને એણે વિદાય પછી અમે ધારાસભ્ય સાહેબ ને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જાય ને આનંદ આવે વાત આ છે અને આનંદ થી આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી કલબો આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ લાગે હું જોઈને ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી બાપુ ત્રણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા ત્રણ કોઈ મેટું છે જવો તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિનું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું સર્જન થઈ પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે એટલે જાત કુંભાર કે લખ્યું છે ભજનમાં અને જેને જન્મ જાત ભગત નો દરજો મળે જન્મ જાત જન્મે ત્યાંથી ભગત બ્રહ્મા સર્જન કરે છે પણ એના ઘેર કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ગ્યાતા ફોન કેમ નહોતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે એ કે કો કોણ બોલતી હતી એ આપકા કોલ નહીં લે શકતા એટલા એ બાય નહોતી કેસેટ એવું કાંઈ કેસેટ ન હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે એટલાય આ આનો સર્જન ન કરે વિસર્જન કરે ડોહવા ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે મારો કહેવાનો સૂર્ય છે સાધુડા ભજન કરે છે પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે બીજા આપણા ભગવાન છે વિષ્ણુ છે તો વિષ્ણુનું કાર્ય શું છે સર્જન કરવું સોરી ભરણ પોષણ કરવું ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે વિષમભર છે તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ બાકી લુગડા ધોવા આપ્યા એમાં પાનસી નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય ન્યા કાંઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે કઈ ખિસ્સામાં પૈસા થાય ને એમને ન ખબર હોય એ તો ધોકાવાઈ ગયા હોય એટલે અમી ધોકાવાઈ ગયા કાંઈ નહીં વિષ્ણુ સર્જન પોષણ કરે છે એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથ વાળી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે